ઘઉંના લોટમાંથી મહિનાઓ સુધી ખવાય ને તેવી એકદમ ક્રિસ્પી મઠરી બનાવીશું. એના માટે એક કપ ઘઉંનો લોટ, વન ફોર્થ કપ રવો, કસૂરી મેથી, જીરું, અજમા, તલ, મીઠું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી મિક્સ કરીશું. મોણ માટે ઘી એડ કરી એને પણ સારી રીતે બધા મસાલા સાથે મિક્સ કરી હવે કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. આ લોટને રેસ્ટ દેવાની પણ જરૂર નથી, તરત જ લોટ બંધાઈ જાય ને એટલે એના બે ભાગ કરી લેશું. હવે એક પેસ્ટ તૈયાર કરીશું, એના માટે ઘી અને ઘઉંનો લોટ મિક્સ કરી તૈયાર કરી લેશું. હવે આ લોટમાંથી આપણે સરસ એવી મોટી સાઈઝની પૂરી કે રોટલી વણી તૈયાર કરીશું. આ રીતે પતલી રાખવાની, આ રીતે સ્લરી લગાવી દેવાની અને પછી રોલવાળી તૈયાર કરવાનું. જો તમારે બહુ પડ અલગ કરવા હોય ને તો તમારે પ્રેસ ઓછું કરવાનું. આ રીતે થોડું હલકું વણી લેવાનું અને પછી કટ લગાવી દેવાનું. આ રીતે આ રીતે બધા કટ લગાવી તૈયાર કરી પછી મીડિયમ ફ્લેમ ઉપર મીડિયમ તેલ ગરમ હોય ને ત્યારે એને ધીમે ધીમે ફ્રાય કરવાનું. એકદમ ગેસની લો ફ્લેમ ઉપર પણ ફ્રાય ફ્રાય કરી શકો છો. ચારથી પાંચ મિનિટ લાગશે. આ રીતે સરસ ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય ને પછી સર્વ કરવાનું ટ્રાય કરજો.